સાંભળશો વાતો ખબર છે, ખાલી ખોટી આંખું બંધ રાખીને ક્યારનો સાંભળશો મને ખબર છે. ઊભો થા, ઊભો થા, ક્યારનો સાંભળશો વાતું. હાલ હાલ હાલ, મને ખબર જ છે. જો દાંત કાઢે, જો દાંત કાઢે. હાલ હાલ હાલ, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હગી કરી જાય, ઊભું થઈને હગી કરી જાય પપ્પાને મસ્ત.
જમી લીધું છે અને તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાજો.
આ છેલ્લું બટકું છે, લઈ લે, હાલે. ગરબા લેશો નિત્યમ. નિત્યમ ગરબા રમે છે કા? લે ગોવાળિયા, તારા છેલ્લું બટકું લઈ જા. જો ભાઈ, છેલ્લું બટકું હતું, નિત્યમ ખાઈ ગયો ગયો. અન્ય ભાવ એવું છે નાનું, તમને અવાજ નથી આવતો કઈ? ક્યાંથી બોલે છે એ બાવ? હે ને? જો ભાઈ કીધા વગર છે ને નીચે ગાર્ડનમાં રમવા વયા ગયા છે. અત્યારે એકલા એકલા ગાર્ડનમાં ધૂળ વીખવાની મજા આવે. નીચે ગયો, નીચેથી બે વાર ધૂળ લઈ આવ્યો અને હવે જો અહીંયા ધૂળ નાખી છે બાલ્કનીમાં. એ સાફ કોણ કરશે નિત્યમ?
કાઢી નાખું.
સાફ કોણ કરશે?
હું.
ન કર્યું તો
સવારો પડશે.
ક્યાં વારો પડશે?
ચાલે અહીંયા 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 અહીંયા.
હા, બધે વારો પડી જાય ન સાફ કરે તો. એની પાસે કંટાળો એને થતો. બોલો, બે વાર નીચે ગયો, નીચેથી કવડા કાગળિયામાં ધૂળ લઈને આવ્યો બે વાર. જો ઈ કાગળમાં ધૂળ લઈને આવ્યો બે વાર. નિત્યમ હોમવર્ક કરતો હતો ને તો હોમવર્ક કરતા કરતા એને ઊંઘ આવી ગઈ. જો બુક્સ બધી અહીંયા પડી છે, જે બુક્સમાં લખતો હતો એ બુક્સ અહીંયા રહી અને ભાઈને ઊંઘ આવી ગઈ. જો ને છે ને એ બહાર જવું છે તો અમારે વાટે ઊભી જતો નિત્યમ. બીવરાઈ દીધી કે તો બીવરાઈ દીધી. બે મોલમાં આવ્યા ને તોય શાંતિ નથી. જો એને એમ જ લાગતું હશે ને કે આ પોતાનું ઘર છે એમ. ઓ નિત્યમ, બસ હવે માટે ટી શર્ટ ગોતવા ગયો છો. આશી તાર માટે ટી શર્ટ ગોતવા ગયો છો. નિત્યમ આશીને ટી શર્ટ આપે છે કે હું જાડી છું એમ, એ કે આવી રહેશે. એ નથી ગમતું નિત્યમ મને પણ. બીજું લે આશી, ઓલું પિંક જો તો, પેલું પિંક જો.
કેવું છે? ઠીક છે.
અરે આસી માસી, આસી માસી,
જો આ નિત્યમ પિંક આપ્યું તને. નિત્યમ બધા વ્હાઈટ કલરના ટી શર્ટ લઈને જાય છે અને આશી માસીને કઈ ગમતા છે નહીં. ગમ્યું હશે કે મેળ પીડો વીકતો નહીં. આશીને ગમશે નહીં, લઈ લેશે આશી. અમે છે ને મોટા વરાછા શોપિંગ કરવા આવ્યા હતા અને નિત્યમને એના ફ્રેન્ડ મળી ગયા. નિત્યમ કેટલી ચોકલેટ લઈ દીધી?
બાય.
મને કહે કે એની પાસે કલરફુલ છે ને ચશ્મા. મેં કીધું કેટલા છે? મને ડ્રોવર ખોલીને બતાવ્યું. પછી મેં કીધું બીજા વધારે નથી? એ કે ના, એ કે આટલા છે. એ કે
નહીં છે ને, બહુ બધા છે. તારે જોઈએ છે ચશ્મા?
મેં thank you કીધું. એ કે thank you કહેતા ભૂલાઈ ગયું મને. એ કે
વીડિયો બનાવે છે.
આસી માસી, ચોકલેટ છે તારા માટે તૈયાર કઈ જોતી?
હાલો, આપો આપો આપો. આવો ડેરી.
જો બે છે ને પોતપોતાની તૈયારી કર.
મને ડેરી મિલ્ક ગમે.
મને ડેરી મારી છે ડેરી મિલ્ક.
હું તને મોટી
ના, મને આ જ ભાવે તો.
તો હું તને બધું
હું તને બધી દઈ દઈશ, તું ડેરી મિલ્ક દે એને બસ.
ડેરી મિલ્ક તો મારી છે હો ભાઈ, આ નહીં મળે.
જો ભાઈ શોપિંગ કરતા કરતા સાંજ થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. જોઈએ ભાઈ રસ્તામાં કે રોકાઈ ન જાય. જો આ બે
એ તો મોટી જોતી કે નાની?
હા, ઉપર એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આશી માસી ગાડી ચલાવવાની છે અને હું ને નિત્યમ પાછળ બેસવાના છે. અને નિત્યમ
હા, આજે માસી આગળ નથી આવવાના.
લ્યો ભાઈ ચોકલેટની વ્યવસ્થા કરે છે.
ના, પેલા આપણે બે ખાઈ લે.
ખાવી નથી ભાઈ. પહોંચી ગયો છે અવધમાં. એક દિવસ થયો પૂરો એને નિત્યમ અવધમાં આવ્યો નહોતો. એમ એવો આશી લઈ હતી ને એ બુક હાટુ પેન ગોતે છે લખવા માટે. જો એ કે ઘરની હાલત કરી જો ને
તો જો એક વાર જો ઘરમાં તો જોઈ લે, એક વસ્તુ આ સવારે મને
આવ્યા નથી. ઘરમાં એક નાની ટાંકણી પડી હોય ને તો એ ખબર પડી જાય એટલું ચોખ્ખું ઘર હતું. નિત્ય મેં જો કરી નાખ્યું અહીંયા બાકી જાય છે ને.
તો ખરો તો આ તો માન તો ઘરમાં તને કોઈ વસ્તુ નીચે મળે તો ચોર્યું
સોરી, સોરી.
સોરી ને ઘર ભેગા થાવ.
હં આવું કરવા તેડે
નિત્યમ
એક મને કપડા નો લઈ દી.
તને ન લઈ દીધા કેમ? તાર ઓછા છે? હે, દેહમાં જો તો એટલા હતા.
આસમાસી થયો સા
આસી માસી થી ઓછા. હાસી વાત છે, આસી માસી થી ઓછા હશે હો.
મારા પાસે બે કપડા છે ખાલી નિત્યમ.
આસી માસી ને હાહુ હતી આપે ને પાછા, એટલે ડબલ થાય ને. તારે તાર હાહુ નથી બટા, એટલે તાર હાહુ ગોતી લઈને તો તારે ડબલ થઈ જાય.
કોણે કીધું નિત્ય? મારા પાસે કેટલા કપડા છે? કેટલા છે ભાઈ?
લાલ.
તે કેદી જોયા?
તાર મમ્મી આહોડી છે ને, કોઈ દિવસ મગ નથી પલાળી દેતી. જો મેં કેવા મસ્ત બનાવીને રાખ્યા તારે હાટુ. અને કે બા મગ માં નહીં છે કાંઈ છે ફ્રીજમાં મારે ખાધા જેવું? મેં મગ છે તો કે આ એમ કરી નાખ્યું એને કા મગ ભાળીને.
શું કર્યું નિત્યમ મગભાળી?
મસ્તીનું લાગે.
મજા આવી ગઈ એમ. મારા મમ્મીને જોતું હોય ને મળી જાય અમને કહેવાનું. મારી ઘરે મગ પલાળું તો ન ખાય, તમારે ત્યાં મગ પલાળું એટલે ખાય. ક્યાર નો મારા પગ ઉપર બેઠો છે, હરખો બેસી જા.
મને બાના બાના ઘરના મગજ બહુ ભાવે.
તું કઈ રીતના નીકળ્યું એમ કહું છું કે ને એને પૂછે છે તાર મમ્મી કેમ નહીં કે વાકમાં છો એટલે ને?
નહીં કહું,
હે વાકમાં છો? આમ જો, આમ જો, ન્યા કઈ સારા, આમ જો તાર મમ્મી હામું જો ને કે કડું કઈ રીતના નીકળું?
નથી ખબર.
બાને બોલાતો, બા ન્યા હતા, બાને પૂછું.
હાલો બાપા પૂછવા જઈએ. હાલો ઊભો થાય. શું કર્યું તો આશિકા તું કેતો?
એને કડું એવું મને માથામાં માર્યું ને તો આખું કડું એનું ખુલી નીચે ઘા થઈ ગયું. એટલે ભાઈ આવીને પાછા અહીંયા હતાઈ ગયા.
કેમ એ માથામાં કેમ માર્યું તું? માર તો કામ તને કહું.
ક્યાં માર્યું તું? ક્યાં માર્યું તું? તને કહું,
હવે છે ને મારે ના આશિકા એટલે તને બોલાવતી નહીં, એના હાટું કઈ ગિફ્ટ નહીં લાવતી, કાંઈ જ વસ્તુ નહીં લાવતી એની હાટું.
મારે શ્રીહાનની માસી બની જવું છે હવે.
શું કર્યું તો મમ્મી નિત્ય મેં આશિકાને?
મને કઈ ધ્યાન નથી, પણ બે પડ્યો તો એ ખબર છે મારા ગોઠણમાં છે. એને માથામાં વાગ્યું, મારો ગોઠણ હતો. હવે જે વાગ્યું એને ખબર. જો કે માર છે આકડીયો છે ને તાર.
કાફી નથી
તારે હતું લઈ.
મારી હાટું લેવો દે તો મને. હું લેવા મારી હાટું બતાય.
આ ચોકલેટ તારી હતું. આસી માસી, હાલ ચોકલેટ ખાવી હોય તો આગળ આવશે ફટા દોડે દોડે.
હાલ તો ખરી જરાક.
રૂમમાં.
આસી માસી નથી,
કોણ હમણાં કીધું ને ચોકલેટ લાવ્યો એમ,
મને અમે બે ખાઈ ગયા.
તો હું પાછી વહી જાઉં રૂમમાં. ઓકે.
આય બાય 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 બાય.
આ જો રઈ નહીં પણ ગરમ કરેલું દૂધ છે, આપું હાલશે?
સાસ આપ દે.
હા, તો દૂધ તો હતું ઘણું, નકર જે સારું ન રહે ને.
હિતેશ આવ્યા ને બે જમવા બેઠા છે. આ ભાઈ જો નિત્યમ પી હોય ને એટલી જ છાશ લેજે
પીવી એટલી લેજે. આમ જો આખો પીવી એટલી નહીં, નહીં ખાટી છે, નહીં પીવે ગ્લાસ પી જોઈ બસ.
બસ. હું જાઉં છું ઘરે અને નિત્યમને કહું છું હાલ ને નિત્યમ, હાલ આવું છે ઘરે, એને રોકાવું છે, આવું છે.
મને તારી બહુ યાદ આવશે.
એ મારી યાદ આવશે તો હાલ ને, પણ હું ક્યાં દૂર જાઉં છું, હાલ ઘરે,
ના, બહુ યાદ
હાલ હાલ ઘરે, હાલ
હું હવે ખાવા તો તું અહીંયા રોકાના,
હાલ ઘરે નિત્યમ હાલ ને, તારે આવવું હોય તો ઘરે
ખાલી કાલ સુધી અહીંયા રો.
કાલ સુધી રોકાવું છે અહીંયા.
ઘઉં પલાળે નહીં લાગે.
આમ જો આ બાયુની મંડળી જામીશ પંદર મિનિટથી અહીંયા ઊભા સોય. હા આ બે અહીંયા ની ત્યાં પંદર મિનિટથી ઊભા છે.
મોજ છે એવી મોજ મારે વરાણ છે. હે મારી બેન ને સેવ છે ને ઘઉં પલાળે.
હાલો નિત્યમ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.